ભરૂચ શહેરમાં ચાલતા દેહના વેપારનો થયો ભાંડાફોડ. રહેણાંક વિસ્તારમાં ચાલતા દેહ વેપારની હાટડીથી આસપાસના રહીશોમાં રોષની લાગણી, જ્યારે વારંવાર સ્થાનિક પોલીસને જાણ કરવા છતાં કાર્યવાહી ન થવાના કારણે આખરે સ્થાનિક હોય ઘણા મીડિયાકર્મીઓને મેલ આઈડી મારફતે મેસેજ કરી ન્યાયની આશાઓ વ્યક્ત કરતા મીડિયાએ પણ ડમી ગ્રાહક મોકલતા મીડિયાના સ્ટિંગ ઓપરેશનમાં દેહ વેપાર ચાલતા હોવાનો પર્દાફાશ થઈ ગયો છે. 5 દિવસ પહેલા મેલ આઈડી પર એક મેલ આવ્યો હતો, જેમાં ભરૂચ એ ડિવિઝન વિસ્તારમાં કસક ગરનાળા પાસે મોટા પાયે દેહ વેપાર ચલાવવામાં આવી રહ્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યા હતા અને વિસ્તારમાં ચાલતા દેહ વેપારના કારણે મોટા પાયે ચાલતી ગ્રાહકોની અવરજવરથી આસપાસના રહીશો ત્રસ્ત થઈ ગયા હતા. સાથે સ્થાનિક પોલીસને વારંવાર ગેરકાયદેસર પ્રવૃત્તિની જાણ કરવા છતાં પણ કાર્યવાહી ન થતાં આખરે મીડિયાનો સહારો લેવો પડ્યો હતો અને મીડિયાએ ડમી ગ્રાહક મોકલી સ્ટિંગ ઓપરેશન કરતા મોટા પાયે ચાલતા દેહ વેપારનો ભાંડો ફૂટ્યો હતો, જેમાં મીડિયાએ મોકલેલ ડમી ગ્રાહક સૌપ્રથમ ઘરમાં પ્રવેશે છે અને તેની સાથે સેક્સ વર્કર પણ બેસે છે. તેમની સાથે મોબાઈલથી ઓનલાઈન પેમેન્ટ થયા બાદ અન્ય સુવિધાઓ પૂરી પાડે છે અને આ સમગ્ર સુવિધા અંગેનો વિડીયો મોબાઈલમાં સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું, જે સ્ટિંગ હાલમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સુધી પહોંચાડવામાં આવ્યું છે અને હવે પોલીસની પાસે દેહ વેપાર ઉપર રેડ પાડવા માટેનું મુહૂર્ત ક્યારે નીકળે છે તે એક ચર્ચાનો વિષય બની ગયો છે. અત્રે ઉલ્લેખનીય બાબત છે કે સ્થાનિકોની વારંવાર રજૂઆતો છતાં ભરૂચ એ ડિવિઝન પોલીસ દેહ વેપાર બંધ કરાવવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય, જેના પગલે મીડિયાએ કરેલ સ્ટિંગ ઓપરેશન સાથે સમગ્ર રેલો જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાને પણ વોટ્સઅપ મારફતે ડીવાયએસપી સીકે પટેલને પણ જાણ કરવામાં આવી હોવાની માહિતી સાંપડી હતી. સમગ્ર સ્ટિંગ ઓપરેશન સાથેના વિડીયો ઉચ્ચ કક્ષા સુધી પહોંચતા જ આખરે સ્થાનિક એ ડિવિઝન પોલીસે જે રહેણાંક વિસ્તારના મકાનમાં દેહનો વેપાર ચાલતો હતો ત્યાં દરોડા પાડ્યા હોવાનો અહેવાલ સામે આવ્યો છે, જેમાંથી સેક્સ વર્કરો અને ગ્રાહકો પણ મળી આવ્યાની હોવાની માહિતી હાલ મળી રહી છે.